પોલીસ મથક ખાતે માનસિક બીમાર વ્યક્તિની તેના પરીવાર સાથે મિલન કરાવતી તળાજા પોલીસ ટીમ. તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એ બી ગોહિલની સૂચના અને માર્ગદર્શનના આધારે ગઈ તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ એએસઆઈ નિખિલભાઈ એમ પંડ્યા તથા કૃષ્ણદેવસિંહ ગોહિલ તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એક માણસ રોડ ઉપર સૂતેલ બીમાર હાલતમાં મળી આવેલ હોય તેને તળાજા સરકારી હોસ્પિટલમાં લઈ જઈ સારવાર કરાવતા માનસિક બીમાર હોવાનું જાણવા મળ્યું હતું. જેથી મળી આવેલ નીરવકુમાર મનુભાઈ રહે બોરિયાવી, તાલુકો જિલ્લો આણંદવાળાની પૂછપરછ કરતા પોતે ગઈ તારીખ બાવીસ એક બે હજાર પચીસથી પોતાના ઘરેથી કોઈને કહ્યા વગર નીકળી ગયેલ હોવાનું જણાવેલ. જે ગુમ થયા અંગે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં તપાસ કરતા ગુમ જાણવા જોગ દાખલ થયેલ હોવાનું જાણવા મળેલ, તેમજ તેના પરિવારનો હ્યુમન રિસોર્સના આધારે માહિતી મેળવી કોન્ટેક કરી મિલન કરાવી આપ્યું હતું. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ તથા નિખિલભાઈ એમ પંડ્યા તથા કૃષ્ણદેવસિંહ ગોહિલ સહિતના જોડાયેલ હોવાનું આજે સવારે સાડા અગિયાર કલાકે જાણવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar ન્યૂઝ, તળાજા.